શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને નવરાત્રિનો સાતમો દિવસ મા કાલરાત્રિની વ્રત કથા અને મહિમા સાંભળીશું. દુર્ગાજીનું સાતમું સ્વરૂપ માતા કાલરાત્રિને સમર્પિત છે. તેમનો રંગ કાળો હોવાને લીધે તેઓ કાલરાત્રિ કહેવાય છે. અસુરોના રાજા રક્તબીજનો વધ કરવા માટે દેવી દુર્ગાએ પોતાના તેજથી માતા કાલરાત્રિને પ્રકટ કર્યા હતા. માતા કાલરાત્રિની પૂજા શુભ ફળ આપવાવાળી છે, માટે તેમને શુભકારી પણ કહેવામાં આવે છે. દેવી કાલરાત્રિનું શરીર રાતના અંધારા જેવું કાળું છે. તેમના વાળ વિખરાયેલા છે અને તેમના ગળામાં વિદ્યુતની માળા છે. તેમના ચાર હાથ છે. એક હાથમાં કટાર, એક હાથમાં લોખંડનો કાંટો ધારણ કરેલો છે. તેમના બીજા બે હાથ વરમુદ્રા અને અભય મુદ્રામાં છે. તેમના ત્રણ નેત્ર છે. તેમના શ્વાસથી અગ્નિ નીકળે છે અને માતા કાલરાત્રિનું વાહન ગર્દભ છે. માતા કાલરાત્રિની પૂજા કરવાથી સમસ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરાય છે અને માતાની ભક્તિ કરવાથી દુષ્ટોનો નાશ થાય છે.
માતાની પૂજા કરવાના સમયે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો, પછી ચોખ્ખા આસન પર બેસી માતા સમક્ષ ધૂપ દીપ પ્રગટાવી ચોખા સાથે રાતરાણીના ફૂલ અર્પણ કરવા જોઈએ. પછી નૈવેદ્યમાં માતાને ગોળ ધરાવવો અથવા ગોળમાંથી બનેલી વાનગી અર્પણ કરી આરતી કરવી અને દુર્ગા ચાલીસાનો પાઠ કરી માતાના આ બીજ મંત્રનો 108 વાર જાપ કરવો. ઓમ કાલરાત્રે નમઃ. હવે સાંભળીશું કથા. પૌરાણિક કથા પ્રમાણે દૈત્ય શુંભ, નિશુંભ અને રક્તબીજે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો હતો. તેનાથી ચિંતિત થઈને બધા દેવગણો શિવજી પાસે ગયા. શિવજીએ દેવી પાર્વતીને રાક્ષસોનો વધ કરી પોતાના ભક્તોનું રક્ષણ કરવા કહ્યું. શિવજીની વાત માની માતા પાર્વતીજીએ દુર્ગાનું રૂપ ધારણ કર્યું અને શુંભ નિશુંભનો વધ કર્યો. પરંતુ દુર્ગાજીએ જેવો રક્તબીજને માર્યો, તેના શરીરમાંથી નીકળેલા રક્તથી લાખો રક્તબીજ ઉત્પન્ન થયા. તેને જોઈને દુર્ગાજીએ પોતાના તેજથી કાલરાત્રિને ઉત્પન્ન કર્યા. ત્યારબાદ દુર્ગાજીએ રક્તબીજને માર્યો અને તેના શરીરથી નીકળતા રક્તને કાલરાત્રિએ પોતાના મુખમાં ભરી દીધું અને બધાનું ગળું કાપતા કાપતા રક્તબીજનો વધ કર્યો. બોલો શ્રી કાલરાત્રિ માતાની જય, નવદુર્ગા માતાની જય, જગતજનની મા અંબાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.